હાલો,
કેમ છો? જય માતાજી.
જય માતાજી.
મજામાં?
મજામાં મજામાં.
આ મેં મેરામણભાઈ ને ફોન કર્યો તો એનામાં કંઈક અઢાર મિનિટ નું recording થયું છે.
હા હા હા
તો મેં કીધું આપણે, મેં કીધું માની લો કે એક માતાની માળા હાથમાં લઈ લીધી એટલે આપણે સર્વે સમાજ હરખો, કોઈ ગાળ બોલે તો એનો ફોન બ્લોકમાં નાખી દેવાનો, કોઈ ભુવાનો કોઈ વિરોધ કરે તોય નહીં, કાંઈ વિરોધ કરે તોય નહીં, કોઈ વસ્તુ નહીં, બધા હરખા. હું કે કાલે મનસુખભાઈ ને જે ફોન કર્યો ને એમાં ચાર પાંચ બણા તેના મોટા મોટા વિરોધી હતા ને એના મારી ઉપર ફોન આવ્યો.
બરોબર.
મને કે આ મનસુખભાઈ ના લાખ લાખ રૂપિયાના શબ્દ હતા હકુભા.
હા.
મેં કીધું આ એ વાત સાચી. એટલે તરત જ એના એક તત્વ બુદ્ધિ ઉપર એને જે વાત કરીને,
હા, અવાજ કપાય તમારો હકુભા. હાલો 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 હાલો.
હા, અવાજ આવ્યો?
હા, કેમ કવરેજ નથી આવતું તમારે?
આ રેનિંગ માં છું, સલુ ગાડીએ છું એટલે.
ઠીક, બરોબર બરોબર.
હા
હા, બોલો બોલો.
એટલે આમાં હું છે, આપણે એક કામ કરો, તમારી આજે લાઈવ આ recording તો અત્યારે ચડાવવું ચડાવી દેજો, પણ આપડા બધાને જાણ કરવાની છે કે કોઈને ડાળ દેવી.
હા હા,
મેરામણભાઈ ને મેં કીધું તમે મારા અત્યારે લગી દુશ્મન હતા, અત્યારે તમે મારા ભાઈ બંધ. કદાચ દેવી પૂજક, મારી વાત સાંભળો, જે દેવી પૂજક એમ કહે કે માતાજી મેલડી અમારા છે, તો માતાજી મેલડી છે ને કોઈની થઈ નથી ને કોઈની થવાની નથી, એ જે ભજન કરે ને એના હોય ભાઈ, બરાબર.
બરોબર. હમ
અને મનસુખભાઈ રાઠોડે જે કાલે વાત કરીને એની અંદર શબ્દ લાખ લાખ રૂપિયાના લાગ્યા.
હમ
હું કે અમુક અમુક જે શબ્દ હતા ને આપણા માટે બધા હરખા.
હમ હમ
આપણે જો કોઈ કોઈ ભગવાનનો વિરોધ કરશે કે કોઈ ગમે, મારી માતાજીએ મને એવું કીધું કે બેટા કરમ કરે છે ને કોકને ખવડાવે જાય એની અંદર રાજી થા, બાકી ગાળું ને આન તેમ જે તું કરે ને એ રસ્તા ઉપર રાજી હું નથી.
હા, બરોબર છે. હા હા, અમે હકુભાઈ તમને કેવી જ છે પહેલેથી, પણ તમે ઘડીક પાછું આમ ફરો ને ઘડીક.
નહીં નહીં નહીં, અરે હું તો મારી માતાજીના ભુવાજી તો આપણે સહિત છે. મસાણી મેલડી નું હમણાં માંડવો હતો અને એની અંદર મેં શબ્દ છે મને મનસુખભાઈ રાઠોડ ના દેખાણા ને, આ માણસની ઉપર ગુજરાતના કોઈ બી ભુવા કે કોઈ બી દેવી પૂજક એની ઉપર કોઈ માતાજી મનસુખભાઈ ઉપર મેકશે ને મનસુખભાઈ ને લાગુ પડે તો હું ચોઈ હારી જાઉં.
હમ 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 બરોબર. હમ
મનસુખભાઈ ઉપર કોઈ વસ્તુ નહીં થાય. કેમ કે મનસુખભાઈ ની હૃદયની માલપા એક એવું એવી એવી શક્તિ વસેલી છે મોઢે કઉ છું.
હમ હમ
અને એ તો પેલા એવું કેતો કે આની પાસે શક્તિ છે ગમે એ,
હા, એ તો તમારે કીધેલું જ છે ને.
એ તો પહેલેથી હું કઉ છું કેમ કે આ માણસની માલપા મેં એને એટલી બધી ગાળું દીધી, કેટલું બોલ્યો છતાંય કે હકુભા હકુભા ને હકુભા ને તોય સમજાવ્યા.
હમ હમ
ભલે ઈ એને જેનો વિરોધ કરવો એ કર્યા કરે ને ભુવાનો જે કરે એ કર્યા કરે, બરાબર.
હમ હમ
ભગવાન અમે અમે જે ભજન કરીએ એ અમારું ભજન અમે અમારી રીતે કરશું, એ એની રીતે કરે.
હમ હમ
બાકી આપણા બધા જ્યાં ગુજરાતમાં બેનું છે, વડીલો છે, મેં હમણાં મનસુખભાઈ ને વિડીયો કોલ કાલે હાજર કર્યો હતો, પ્રોગ્રામ હતો ત્યારે, અને મને પૂછી લેવાની છૂટ તમ તારે કે તમને હકુભાઈએ વિડીયો કોલ કર્યો હતો, અને મેં મારા ઘરની અંદરમાં મારા દીકરાને મારા ઘરના ને બધાને બતાવ્યો.
હા
મેં કીધું જોવો, મને કઈ કે હવે તમે છે ને એક ગીત ઉતારી નાખો. ઈ કે
હા, બરોબર છે.
મેં કીધું એનું ગીત, ઈ કે ઓલો કયું ગીત આવે,
કપડા મેચિંગ, કપડા મેચિંગ, કપડા મેચિંગ, દલડા મેચિંગ.
ઈ નહીં દલડા મેસિંગ નહીં, ઓલું એક ઈ કઈ આજ બોલું મને બોલવા દેજે, મારા મનની વાતો કરવા દેજે, સાંભળ દે તું એ ખલી, આવજે મળવા એ ખલી.
હા હા. અમારામાં એ ઓલા લગ્ન હમણાં અમારા હતા ને, ત્યારે એ બે બાપ દીકરો આ ગીતમાં હતા.
હા હા
હા, લગ્ન ગીત ને એવું ગાયું હતું, લાઈવ પ્રોગ્રામ હતો, મારી ચેનલમાં જોયું હતું.
બરાબર.
હા, લગ્ન ગીતમાં હમણાં એનું આ હાલે છે સારું. બે બાપ દીકરા બધા પ્રોગ્રામમાં જાય છે, સ્ટેજ પ્રોગ્રામ કરે છે મોટા મોટા, લગ્ન પ્રસંગ હોય ત્યાં ભજનમાં, સંતવાણીમાં, મહાપુરુષોની વાત હોય.
હા હા
હા.
હા તો મારી વાત સાંભળો, આપણે તમને હું કામ ફોન કર્યો કે મન અલા મેરામણભાઈ આહિર ને મેં કીધું ભાઈ જો અત્યાર લગી જે તમે બોલ્યા હું બોલ્યો વાત વિવાદ ના મન કે દાદાજી હકુભા ફોન કર્યો.
હમ
મેં કીધું કે તમને મનની માલપા નથી ને? મન કે મને કાંઈ નથી. એ કે અમે તમને પેલા જ કહેતા હતા મનસુખભાઈ.
હમ
મેં કીધું એ ભાઈ જે હોય એ સતુભા ભુવાજી માળવાળી મેલડી બા ના ભુવાજી વાત કરી લીધી કે આવો તમ તારે અહીંયા આપણા મહેમાન થાવ, એટલે વાત પૂરી થઈ ગઈ, અમારે કાંઈ ન હોય. અને સતુભા અમારા ફૂઈનો દીકરો છે, મારા ફૂઈ મોલડી છે કાટરમાં, અમારે ચેટાવા સંબંધી થાય છે, એટલે એ કાઠીનો દીકરો છે તો એને કહી દીધું આવો તમ તારે, અને નકર હું રામોદ તમારે ત્યાં જમવા આવું.
હમ
તો હકુભાઈ એમ કહે કે હકુભાઈ ને ટાઈમ મળશે ને તે રામોદ અમે આવવાના છીએ જમવા, મનસુખભાઈ ઘેર મહેમાન થવા.
બરોબર.
હા, જિગ્નેશભાઈ ઘેર મહેમાન થવા આવવાનું.
ના.
દુનિયાના મારે બધા હરખા, એક સંતને જેમ કોઈ જાત વિરોધ ન હોય ને એમ વાત વિવાદના ભાગલા ખતમ, ખાલી વાત થાય છે, કોઈ સારી વાતો કરવાની.
હમ
તમ તાર તમારી લાઈવમાં આવીને આપણે વાત કરીએ.
ના ના, કાંઈ વાંધો નહીં, સાંજે આપણે તમ તારે.
અને જેને કોઈને મારી વાત સાંભળો, જેને કોઈને આજ લગી ગાળું દીધી ને એને આપણે કહી દેવાનું છે કે ભાઈ મેં આજ લગી માં કીધું આપણે એ માતાજી તમને સુખી રાખે, બરાબર? મારી મેલડી તમને બધાને હા
મારી વાત સાંભળો હકુભાઈ, મારી વાત સાંભળો. જો તમે રેકોર્ડિંગમાં મને ગાળ દીધી, બરોબર, તો મારા મોઢામાંથી તમારા વિશે એક શબ્દ ન નીકળ્યો હોય, બોલો.
હા નહીં નહીં એ વાત સાચી.
મોઢામાં નીકળે જ નહીં ભલામણ છે.
હા
એવું બધું.
આપણે તો બહુ બધું યાર બધું બધું કરે ને આ શું છે કે બધું ખોટું યાર દુનિયાની માલપા. આ ઓલા ભેરામણભાઈ ને અઢાર મિનિટ નું રેકોર્ડિંગ એક મસ્તો કરીને એની ચેનલમાં મેં કીધું તું ચડાવી દેજો, અને બેચરભાઈ ને કહી દેજો કે હકુભાને ફોન કરો તમ તારે, બરાબર?
હમ હમ હમ
બીજા ફોનમાં ફોન કરો, મારી પાસે નંબર નથી.
હમ હા
અને બીજું નહીં, આમાં કોમેન્ટ કોઈ ખરાબ કરે ને કોમેન્ટ, તો એને કઈ મારી મેલડી તમને જાજુ આપે, બરાબર?
હમ
કોઈ ખરાબ કોમેન્ટ કરે છે હકુભા દલિત બાજુ લઈ જાય, તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, દલિત બાજુ નહીં, દલિત બાજુ નહીં, સર્વે સમાજ હરખો.
પણ હું તમને એમ કઉ છું આમાં એ હમ હમ
જેમ અમારી માતાને બધા હરખા છે ને મારા માટે બધા હરખા. આજ પછી હકુભા તમને વચન આપે, મારી મેલડીનું વચન છે, મારી મહાણી મેલડીનું અને મામા દેવનું અને મારી કુળદેવી ચાર મારા હુરત નારાયણની સાક્ષી છે.
હમ
હું તમને વચન આપું છું કે હકુભા કોઈને ગાળ કાઢે, કોઈ ભુવાનો વિરોધ કરે કે કોઈ દેવનો વિરોધ કરતા એમાં ક્યાંય દખલ અંદાજી દઉં. મને મારી માતાએ કીધું બેટા માળા ફેરવીને માતાજીનું જે ભજન થાય કોઈ આવે પૂછ્યું આવે એને ટુકડો દે તો જ તે હું રાજી છું, બાકી આવું બધું મેકી દે.
હમ
તું હમણાં માંડવો કર્યો તો આ બધું જ તે સાઈડમાં રાખી દેવાનું છે ને બધા જે કોઈ આવે એને મારા મારી દુશ્મન હતી આ સોશિયલ મીડિયાની મારી પાસે કઈ બોલ્યા બધી ખતમ.
હમ બરોબર બરોબર.
હા, બધા મને કોઈ કદાચ દેવી પૂજક ફોન કરે તો તે કહે કે આ હકુભા કેમ છે, બાકી કોઈ ગાળ દેશે ને તો સામે ગાળનું તે મારું રેકોર્ડિંગ આવે તો કે હકુભા તો
પણ તમને કોઈ ગાળી એવી રીતે, જો મારી વાત સાંભળો, આપડે સારું કામ કરવી તો કોઈ ગાળી ન બોલે, કોઈ ગાળી ન લખે.
આજે મનસુખભાઈ ના છે ને, મનસુખભાઈ ના શબ્દો જે છે ને, શબ્દ શબ્દ ના મારા મરી ગયા, શબ્દે છોડી દીધા પ્રાણ, અને જેના શબ્દ દિલની માલપા લાગી ગયા એ લાગ્યા તીર જેવા, એક ઘા જેવા લાગી ગયા, સમજાઈ ગયું?
હમ હમ બરોબર. હમ
અને આ માણસની પાસે છે ને એક, તમે ભલે ભેગા રહેતા ગમે હોય, પણ હું તો માતાજીના ભુવાજી છું એટલે મને એ ખબર પડે કે અત્યાર લગી ઘણો વિરોધ કર્યો અને ઘણો એવું વસ્તુ કર્યું, પણ આ માણસની ઉપર સતાય તો એને અસર નથી અને સતાય તો એને કોઈ વસ્તુનું કાંઈ મનમાં નથી, છતાંય હકુભા હકુભા કહે છે. મેં એને કેટલી ગાળું દીધી.
હમ હા
હે, આપણે એવું નથી કે મનસુખ રાઠોડ બાજુ થઈને હું કોઈ ભુવાજીનો ભુવાજી નહીં, કોઈનો વિરોધ નહીં, હું મારી મેલડીની જ બસ માળા લેવાની છે.
હમ
અને પાછું મનસુખભાઈ એમ વાત કીધું, મેં કીધું મેં મારી મેલડીની માળા લઈ લીધી, તો એવું કે કઈ માળા?
હમ હમ
મેં કીધું મુંડ માળા. તો કે મુંડ માળા એની આવે, તો મેં કીધું હાટકાની.
હા
મને કે કોનું માણાનું હાટકું કેજો, કેસ કરી દઉં.
હા
કેસ કરી દઈ માણાનું હાટકું કેજો.
મેં તમારો રેકોર્ડિંગ ભાઈ આખું સાંભળ્યું છે.
હા
આખું રેકોર્ડિંગ મેં તમારું સાંભળ્યું.
હા, અને પાછું ઈ અમુક શબ્દ જે એમ કે કે જો કાળકાઈ દીકરી હતી, એક મેલડીના કોઈ મા બાપ નથી, એ વાત સાચી જ છે ને.
હમ હમ હમ
અને આપણે માનવું પડે. અને મારા ભાઈ બંધુ બે ચાર છે, એના મોટા મોટા દુશ્મનો છે, એને મને ફોન કરીને કીધું કે આ બધું પતાવો હકુભા.
હમ
મેં હવે જે શબ્દ ઉપર તમે વચન દીધું ને મનસુખભાઈ ને, એ વચન ઉપર હાલો, બરાબર?
હમ હમ
દુનિયા જો એ કે છ મહિનાની માલપા કે તમને કે આમ જાહવાનું મળે ને કે હકુભાને મળવું છે તો આતું. મેં કીધું ના ના સાચી વાત છે ભાઈ, મારી માતાજીએ મને ના પાડી દીધું એટલે મને આવી વસ્તુની કોઈ ખબર છે નહીં, હું નવો મારો જન્મ થયો એમ સમજી લેવાનું કે હકુભા કોઈ નવો આવ્યો એમ.
હા બરોબર.
હા, મારે તમારી ઘરે ખાવું છે, બરાબર. મને કદાચ નાસ્તિક હશે ને એના ઘરે કેમ બાપા સીતારામ સાંભળાના ઓલામાં ખાતા હતા એમ મારે ખાવું છે.
હા
હા તમ તારે.
હા બરોબર.
હા, અને દિત્યા નીલેશ ને કઈ ભાઈ તું તારે જે કાંઈ આજ લગીમાં તારી દીકરીની, તારી બાઈના, તારા ઘરના કોઈને કીધું ને એના માટે કોઈ આપણે કોઈ વસ્તુ શું હોય તો તું તારે એક હું તારા માની લો મોટો ભાઈ હોય કે ભાઈ બંધ હોય કે જે કાંઈ હોય બધું પતાવો, બરાબર.
હમ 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 હમ
એવું નથી કે એને મારા ઉપર ફરિયાદ કરી છે હું કોઈને માફ નમવા જાઉં, પણ એવું નહીં, ભલે ફરિયાદ કરી નહીં, ભલે મારે જેલમાં જવું પડે, તું તાર ફરિયાદ પાછી લેવાની એવું કઈ આપણને મનમાં નથી તું ફરિયાદ પાછી લઈ લે, લેવી હોય તો લે, ન લેવી હોય તોય કાંઈ નહીં.
હા હા
પણ હકુભાનું આજે હૃદય છે ને બહુ ઓગળી કેમ ગયું કે મનસુખભાઈ રાઠોડના જે શબ્દ છે ને એ જે એને કીધા ને એ અમારે ત્યાં માંડવું હતો ને તેથી માતાજી આ શબ્દ કાઢ્યા હતા.
હમ હમ બરોબર. જો અમે તો જો અમે તો નાગદાન અમે જો નાગદાન ને કેટલો સમજાવ્યો તમને ખબર છે ને?
હા, અમુક અમુક શબ્દ કાઢ્યા હતા.
નાગદાન ને મેં કેટલા ફોન કર્યા, એટલે ભાઈ તો રવા દે.
અરે જો ભાઈ, એમાં એમાં એને કીધું કે તમે નાગદાન ને છોડાવો. નાગદાન ભાઈ જાતિ વિરોધ, તમે મને જિજ્ઞેશભાઈ એક સાચા દિલથી કહેજો, અસલ દલિતના દીકરા હોય, મેં કોઈ દી જાતિ વિરોધ કર્યો?
હમ. ના ના, તમે જાતિ વિરોધ નથી કર્યો.
વ્યક્તિગત બોલ્યો હોય, જાતિ વિરોધ કર્યો તો આપણે જાતિ વિરોધ તો નથી કર્યો, પણ વ્યક્તિગત હવે કોઈ વિરોધ કરશે તો હકુભાઈ એમાં નહીં આવે.
હા
હકુભાના વીડિયા માતાજીના તાવા છે, તમારી જેવાની હારે વાતું છે, એ recoding તમે તમે સડાવી શકજો.
હા
recording આપણી ચેનલમાં કોઈ મને કાંઈ બનાવતા આવડતું નથી, બરાબર. એ તો તમે બનાવી દેતા હું કરતો હતો.
હમ
આપણે કાંઈ એવું નથી કે યુટ્યુબ, જો મારા યુટ્યુબ ની અંદરમાં સો ડોલર પૂરા થઈ ગયા, એ મારા પૈસા કાઢવાનો ટાઈમ નથી અત્યારે.
હમ બરોબર બરોબર
મને માતાજી બહુ મોટો ધંધો દઈ દીધો છે. હા, અને મનસુખભાઈ ને હતા ને વિડીયો કોલ કરીને બતાવ્યું કે આ મારો દીકરો ધરુરાજ, આ મારા ઘરના, અને હું ત્રણ માણાનો પરિવાર છે, બરાબર.
બરોબર બરોબર. હમ
અમે ત્રણ માણા થઈ, ત્રણ ની મારી પાસે કદાચ કાલે સવારે આ બધાને હું કામ કઉ છું કે હું કદાચ કાલે સવારે કદાચ મરી ભરી ગયો અને કાંઈ કોઈ વસ્તુ વાત તો સાંભળો, એમ નહીં, કદાચ ભૂલે ચૂકાય તે તો આપણને ઈશ્વર મારી માતા મને કોઈ માફ ન કરે કે તું અનેકને ગાળું દઈને બેઠો છો, બરાબર.
હમ બધા મરી જ જવાના છે ભાઈ, બધા મરી જવાના કોઈ આમાં. હા,
તે જિંદગીમાં બધું.
તમે સારું કાર્ય કરો તમ તારે કોણ ના પડે, બરોબર.
અને આપણે ગાયું ને ગાયું ને કૂતરાને આપણું સો દોઢસો રૂપિયાનું મારી ગાડીમાં જિગ્નેશભાઈ પડ્યું જ હોય.
હા
હા, અને કોઈ ગરીબ માણસ રસ્તામાં ઉભો રહ્યો હોય ને રાતે દોઢ વાગે કદાચ મળદનો દીકરો હોય જો ઊંચો હાથ કરે ને કે આને લૂંટી લેવો, તોય હું ગાડી રાતે બે વાગે ઊભી રાખીને એને બેહાડી લઉં છું.
હમ ના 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 ના, સાચી વાત છે એ તો.
મારામાં એક ઇન્સાનિયત જાગી છે કે હવે કોઈનો ભગવાન મારી મેલડી કરે કે મારા મોઢામાંથી કોઈ દી ગલત શબ્દ નહીં નીકળે. બસ સાંજ સવાર ધૂપેલ્યું ફેરવી અને બધાને હરખા, મારા માટે બધા હરખા. આખી ભારતની ગુજરાતની મારી પાસે જેટલા બધા છે ને મારા દુશ્મન, એ મારા ભાઈ બંધો.
બરોબર.
એ મારી મેલડી એને જાજુ આપે ને. અંકિત વાઘેલા એ કદાચ બોલ્યો હોય ને તો એને મારી મેલડી નું માફ. અને કદાચ બેસરભાઈ તો કોઈ દી બોલ્યો નતો.
હમ.
ઓલો ભાઈ આ દ્વારકા વાળા શું નામ, હા વજાભાઈ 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 સાટિયા, કોઈ દી મનની માલપા રાખ્યું હોય અને કોઈ મને ફોન કરીને કહે છે ને કે હકુભા હરામીના પેટના આમ છે તેમ છે, તો હું એનો ફોન બ્લોકમાં નાખી દે.
વિજય સાદિયા. હા હા
બાકી હકુભાના મોઢે કોઈ દી ગાળનો શબ્દ કે કોઈ જાતિ વિરોધનો કે કોઈ ભુવાનો કોઈ વિરોધ કરતો હોય, કોઈ બી વસ્તુનો વાત વિરોધ કરતો હોય.
બરોબર. અમે તો તમને પેલાથી નહીં કહેતા હતા હકુભાઈ, બરોબર.
હું જો મારી વાત સાંભળો, કાલે મને રાઘવભાઈ ગુજ્જર મળ્યા, આમરોલીનો ડોન છે અને ગૌરક્ષક છે.
હમ
ઈ રાઘવભાઈએ મને મને કીધું, મને કે હકુભા આ તમારા અમુક અમુક વિડીયા જે આવે છે ને આજે કર્યું ને એ માટે એ કે તમે એક વિડીયો ઉતારીને કહી ગયો કે જગતની માલપા કોઈ નો કરે એવું મેલડી કરે ને જેને માનવું એ માને, ન માને તોય કઈ નહીં, પણ તમે બધાને હરખા સમજશો ને તો દુનિયા તમારે એ કે તમને બધા હરખા સમજે. તમે કોકને વેત નમશો તો હાથ નમીને જાહે. હું અને આપણે એવું નથી કે મારી યુટ્યુબ ચેનલ ચલાવવા હાટું હું તમને બધાને સારું લગાડું છું, મારું આમ થઈ જાય.
હમ હા
અને બીજું ઈ મારે એવું નથી કે માતાજીના મંદિરે લાખો માણા મારે ભેગું કરવું છે, એ તો માતાજી કરાવે ને જે કરવું હોય કરે, એટલા માટે હું નથી કરતો. અને બીજું ઈ કોઈ એમ કહે કે દલિત સમાજના થઈ ગયા તો દલિત સમાજની સર્વે સમાજ સર્વે સમાજ કેતા એમાં બધા જ આવી ગયા.
હમ
જેમ મારી માતાજીને મંદિરે જાવ તમે આભડ સચ નથી લાગતી ને મન નથી લાગતી. હું દેવી પૂજકના ઘરે ખાવ, દલિતના ઘરે ખાવ, દરબારના ઘરે ખાવ.
હા.
મારા આને કોઈ નાસ્તિક, મારી વાત સાંભળો, કોઈ નાસ્તિક એમ કે એમ કે મારા ઘરે હું માતાજી નથી માનતો, મારા ઘરે ખાઓ તો હા હું ખાય.
એ ભાઈ મારી વાત સાંભળો. એ બધેને બધેને ઘરે ખાવાનું હોય પણ ગોબરાણ હોય ને જ્યાં આપણે ન ફાવતું ત્યાં ન ખવાય, બાકી બધેને લોહી હરખું નીકળે, બરોબર.
અને બીજું ઓલા ઓલા કરણ સાથળિયાએ મને કાલે એને મને કીધું કે મેં એનો નંબર તો બ્લોક કરી દીધો છે, અને હું તમને ઈ વચન આપું છું કે ઈ માણસને જિંદગીમાં હું કોઈ દી બોલાવું નહીં.
હા હા. હવે એ તો તમારો ભાઈ બેયનો પ્રશ્ન છે. આપણે અમે અમે તમને અમે તમને ન કહીએ કે તમે આને બોલાવો કે ન બોલાવો.
નહીં નહીં નહીં, એને મને હું કીધું એને મને હું કીધું હું સતુભાનું ઓલું છે તમે સાધુ હારે બોલ્યા એ રેકોર્ડિંગ ચડાઈ દઉં.
હમ
પછી એવું રેકોર્ડિંગ મોકલ્યું મારામાં કે તમને ત્રીસ ત્રીસ રૂપિયા ઓલા જે બેલેન્સ ના દીધા એ ચડાઈ દઉં. મેં કીધું તે ત્રીસ ત્રીસ રૂપિયા હું કામ આપ્યા? મેં એને એવું કીધું તું કે તારી લાઈવ ની અંદરમાં તમારે આવું, પણ મારામાં ભાઈ નેટ પૂરું થઈ ગયું છે, તમારે લાઈવમાં ત્રીસ રૂપિયાનું વીસ રૂપિયા નાખજો હું લાઈવમાં આવું. અને એની જરૂર પ્રમાણે હું આવ્યો હતો. આજે ત્યારે એને અઢાર હજાર રૂપિયા મળ્યા અને એને એમ વચન આપ્યું હતું કે મને અઢાર હજાર રૂપિયા હું તમને આપું છું, અને અઢાર હજાર હું અઢાર હજાર માંથી મારે ગમે એ આવશે ને મારી યુટ્યુબમાં ગમે એ પૈસા આપશે ને તો હું તમને આપે, હું વચન આપું.
હમ
મેં કીધું ના ના ભાઈ એવું ન હોય, આવું વચન આપ્યું હતું.
હા.
અને બીજું એ કે મેરામણભાઈ ને જેલમાં નાખવા હતું કે મેલડીનો એક તાવો કરું, હું તમને વચન આપું છું.
હમ.
તો મેલડી માનો તાવો મેરામણભાઈ જેલમાં ગયા, મેં કીધું મેલડી માનો તાવો કરી દઉં.
એ ભાઈ મેલડીમાં જો ભાઈ મેલડીમાં કોઈ કહેતા ને જેલમાં જાવ ને બહાર રે, એ તો શું છે કાયદો કાયદાનું કામ કરે. હવે મેરામણ ભાઈ થી કઈ ઉતાવળું કઈક બોલાઈ ગયું હોય, બરોબર, તો એમાં ગુનો બને, તો એમાં જેલમાં એમાં જવું પડે, એમાં એને જામીન દેવા જવું પડે.
હા, અને અને આજે મારી વાત સાંભળો, કરુણાનિધિ બાપુ જો અત્યારે કેટલા આજે એક મહિના દેખાતા નથી, પણ હું એને એમ કહું કરુણાનિધિ બાપુ કદાચ આ એની લગી ઓડિયો પૂગે તો એને એમ કહું કે જે તમે મેરામણભાઈ ઉપર જો એક સાચા સંત હોય ને સાચો ભગવો પહેર્યો હોય ને સાચા જો સંત હોય ને તો મેરામણભાઈ ઉપર જે ફરિયાદ થઈ ને એ તમે પાછી લઈ લ્યો.
હમ
કેમ કે એને ઈ એને તારીખો આવે ને ખોટે ખોટું ઓલું થાય.
હમ હમ
બધા હરખા રહ્યો મારા વાલા, આખા ગુજરાતની અંદરમાં બધા કોઈ જાત વિરોધના ભાગલા જે કોઈનો મગજ ફરેલો હોય એને હારે વાત કરવા કોઈ રાજી થવા નહીં, બરાબર?
હમ
માતાજીનું ભજન કરો, તમારે આપણા બાબા સાહેબ નું નામ લ્યો. મને કોઈ કહે કે જય માતાજી જય ભીમ, તો જય ભીમ, જય સંવિધાન.
હા
અલા યાર, માતાજી એ કે અલ્લાહ એ કે ઈશ્વરે કે કોઈ કીધું નથી. જસા કરણી વેસી ભરણી, બરાબર? કર્મે લખ્યો કીર્તાર સઠીના પણ સુકો નહીં, હુનર કરો હજાર અંત વેળા આડા આવે. આપણે કાંઈક ગાયું સેવા કરો, કૂતરાની સેવા કરો, અને રોડ ઉપર જતો કતલખાના કતલખાના જે આ કતલખાના ગાયું કપાય છે ત્યાં નથી જતા અને બીજી બીજી વાતો કરે છે.
હમ હા, માણસ માણસને ખવડાવો, ગરીબ માણસને. હા હા હા
તો એવા અમુક અમુક ડોગલા હિન્દુ ને કહી દઉં છું, તમે જો ગાયોને માટે પૈસા લેતા હોય તમારે જેવા હરામી તમારે જેવા રાક્ષસ જાતિ કોઈ ન કહેવાય. પણ જે ગાયોને માટે જે એક રાઘવભાઈ આમરોલી ની અંદરમાં છે, અમુક સેવા કરે છે, એના માટે હકુભા સલ્યુટ કરે છે.
હમ હમ હા
તો આ રેકોર્ડિંગ તમારામાં ચડાવી દેજો, હું ફોટો મોકલું છું ને તમારી રીતે કરજો, બરાબર?
કાંઈ વાંધો નહીં.
હા, બીજું કઈ તમારે બોલવું હોય તો બે શબ્દો બોલી શકો.
ના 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 ના, અમારે તો શું છે ભાઈ, તમારા સારા વિચાર હોય એમાં એમ જ રાજી છે, સમજી લો તમે.
મારા વિચાર એટલે હવે હકુભા તમને વચન આપે, મારી મેલડીના વચન છે કે હું તમારા બારામાં આપણે કોઈને બી મને કદાચ ગાળ દેશે, રોડ ઉપર હું આયલો જાઉં ને માંડવો છો ને તીકો ને મારે મગજની માલપા એક વસ્તુ બે ભાઈ આવું ન કરાય.
હમ હા બરોબર.
આજે કોઈ તો સતાઈ મેં એટલો આખો ગુજરાતમાં વિરોધ કર્યો.
જો મારી વાત સાંભળો, હવે અમારા અમારા મારા અમારા મોઢામાં કોઈ દી કઈ એવો ગેરશબ્દ, કોઈ દી એવું કઈ બોલાણું હોય કયો હાલો.
હા,
અમારા વિડીયો અમારા બધા પરફેક્ટ હોય, ખોટું થતું હોય કહેવાનું, એમાં એ નહીં મૂંઝાવાનું, બરોબર?
નહીં નહીં ભાઈ, નહીં, ના ના ભાઈ, જો આજે મારો પરિવાર છે ને ભાઈ, માતાજીની દયાથી બધા હું છે કે કોક અમારા વડીલાના દયાથી મારો પરિવાર સુખી છે, એટલે હું બધાની સામે સરખો રહેવા માંગુ છું.
બરોબર.
અને કોઈ ભુવાનો
હો હો તમે તમ તારે તમારે જો મારી વાત સાંભળો, હાથે કરીને આપણે કોઈનો વિરોધ કરીને આપણે શું ઓલું કરવું કયો તમે.
નકર આગળ ઘણા કોમેન્ટ હોત કરશે કે હકુભા બેદી આમ થઈ જાય બેદી આમ થઈ જાય, એમ નહીં.
હમ હા
હોસ્ટેલે જે ચોથો ને ઈ ખાલી માની લો કે એક મનસુખભાઈના સપોર્ટમાં, આજકાલે બધાના સપોર્ટમાં સર્વે સમાજ હરખો એમ કઉ છું.
હા બરોબર.
અને જેથી હું કોઈ વસ્તુ હું તમને એ કહું, જેથી હું કોઈ વસ્તુ કોઈને ગાળનો કે કોઈનો ઓડિયો કે કોઈ ખરાબ ઓડિયો કે કોઈ વસ્તુ આવશે તેથી એમ કેજો કે હકુભા કાઠી નથી. આ તો જે અમુક કોમેન્ટ લખે ને કે દેવી પૂજક, તો દેવી પૂજક તો આ તો વાંધો નહીં, દેવી પૂજક એમ કે વાદી તો વાદી તો વાદી વાંધો નહીં, તો તાર કરો.
એટલે ઓલી તો કોમેન્ટ કરશે જ બધા, સમજી લ્યો.
અને જો ઈ મને લાગુ પડે, અને મારી વાત સાંભળો, ઈ મને ઈ જો મને કોક કહે કે તમે દેવી પૂજક વાદી, અને ઈ મને લાગુ પડે અને મારી જનતા જો એમાં કાઠિયાણી કરતી હોય તો મને કહેજો, કોઈના કહેવાથી કઈ નથી થતું.
મારી વાત સાંભળો, જો આમાં હું હું તમને શું કહું, બધા
હે,
હા ઓલે ઓલી તો કોમેન્ટ કરશે કે હકુભાઈ ના ઘડિયા ઘડિયા કલર ફરે છે ને બે દી આ બાજુ ને બે દી આ બાજુ, એ તો કોમેન્ટ આવશે જ.
મેં તમને હું કીધું આમાં કલર નથી ફર્યો, આમાં આખો કલર એ કલર આખો હું જ ભરી ગયો.
હમ
સર્વે સમાજ, સર્વે સમાજ કેતા આખા ભારતની માલપા જેટલા બધા હોય ને એટલા બધા હરખા એમ.
કાંઈ વાંધો ને તમારો.